નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 22, આ પાઠનું નામ છે હિમાલયમાં એક સાહસ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 22, આ પાઠનું નામ છે હિમાલયમાં એક સાહસ. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા વિધાનો માટે સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન છે, સાંકડી અને નિર્જન ખીણોમાં ફરવાનો લેખકનો. જવાબમાં આવશે ઓપ્શન સી, પ્રથમ અનુભવ હતો. ત્યાર પછી બીજો પ્રશ્ન, હિમનદી ઓળંગવાના સાધનોના અભાવને કારણે. જવાબમાં આવશે ઓપ્શન એ, પાછા ફર્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, પ્રવાસમાં લેખકને કયા સ્થળે જવાની ઈચ્છા હતી? જવાબ, પ્રવાસમાં લેખક એટલે કે જવાહરલાલની માનસરોવર જવાની ઈચ્છા હતી. બીજો પ્રશ્ન, પ્રવાસમાં લેખકની સાથે કોણ હતું? પ્રવાસમાં લેખકની સાથે પિતરાઈભાઈ તેમજ મજૂરો સાથે નાની ટુકડી હતી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ખોભણમાં પગ લપસ્યા છતાં લેખક કેવી રીતે બચ્યા? જવાબ, ખોભણમાં લેખકનો પગ લપસ્યો, પરંતુ સૌ એકબીજા દોરડાથી સાંકળથી સંકળાયેલા હતા, આથી આ દોરડાને તેમને અલગ પકડી રાખ્યા. પોતે ખોભણની એક બાજુને વળગી રહ્યા એટલે સૌએ મળીને એમને ખેંચી કાઢ્યા. આ રીતે તેઓ બચી ગયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર 5-7 વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, પાઠને આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન કરો. જવાહરલાલ નહેરુએ તેમને એક પિતરાઈ ભાઈ, એક નાનકડી ટુકડી, ભાર ઊંચકવા માટે મજૂરો તથા એક ભોમિયા સાથે હિમાલયની યાત્રા કરવાનું સાહસ ખેડ્યું. અફાટ હિમસમૂહથી ઢંકાયેલો એક જબરજસ્ત પહાડ ઓળંગવા માટે સૌ પ્રથમ દોરડાની સાંકળ બનાવી. પછી આ દોરડાની સાંકળ સાથે સૌ એકબીજા સાથે સંકળાઈને અનેક હિમનદીઓ ઓળંગીને ઉપર ચડતા ગયા. પણ શ્વાસ લેવામાં મુશ્કેલી પડવા લાગી. મજૂરો પાસે બહુ ભાર ન હતો છતાં તેમને ઉલટીઓ થવા લાગી. હિમ પડવાથી હિમનદીઓ લપસણી થઈ જાય. સૌ થાકીને લોથ થઈ ગયા હતા, તો પણ હિંમત કરીને આગળ વધતા ગયા. 12 કલાકના સતત ચડાણના અંતે નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાયું. હિમાચ્છાદિત શિખરોથી વીંટળાયેલું એ ભવ્ય દ્રશ્ય દેવોને મસ્તક ઉપર મુકુટ જેવું લાગતું હતું. હવે પેલે પાર આવેલી ગુફાઓ સુધી પહોંચવાનું હતું. એને એને માટે હિમ સરોવર ઓળંગવું પડે, પરંતુ રસ્તામાં અનેક જગ્યાએ હિમનદીઓમાં મોટી ખોભણો આવતી. તાજું હિમ પડવાથી ખોભણ ન દેખાતા લેખક છેતરાયા અને પગ મૂક્યો ત્યાં તો બરફ ધસી પડ્યો. તેઓ ભયાનક અને પહોળી ખોભણમાં લપસ્યા. તેઓ ખોભણની એક તરફ વળગીને ઊભા રહ્યા અને દોરડાએ તેમને પકડી રાખ્યા. પછી સૌએ સાથે મળીને એમને ખેંચી લીધા. ત્યાર પછી બીજો પ્રશ્ન, લેખકે વર્ણવેલું હિમાલયનું સૌંદર્ય તમારા શબ્દોમાં લખો. છોજીલા ઘાટ તરફથી સાંકડી ખીણમાં આગળને આગળ ચાલો તો બંને બાજુ પહાડો ઊભા હતા. તેમના શિખરો ઉપર હિમનો મુકુટ ચળકી રહ્યો હતો. હિમના નાના નાના પ્રપાતો લેખક અને એમની ટુકડીનું સ્વાગત કરવા જાણે અતિ મંદ ગતિએ ઉતરી રહ્યા હતા. પવન ઠંડો અને આકરો હતો, પણ દિવસે સૂરજનો મધુર તડકો માણવા મળે અને હવા નિર્મળ હતી. આગળ જાઓ તો હિમાલયની આસપાસના વૃક્ષો અને વનસ્પતિ અદૃશ્ય થઈ જાય. પછી માત્ર ખડક, હિમ અને બરફ, ક્યાંક ક્યાંય પુષ્પો દેખાય. આ જંગલી અને વેરાન પ્રકૃતિ મંદિરો જોઈને સંતોષ થાય. સતત ચઢાણ ચઢો તો નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાય. હિમાચ્છાદિત શિખરોથી વીંટળાયેલું આ ભવ્ય દ્રશ્ય દેવોના મસ્તક ઉપર મુકુટ જેવું લાગતું હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, પ્રવાસ અધૂરો મૂકીને આવવું પડ્યું તે તમને યોગ્ય લાગ્યું કે નહીં તે કારણો સાથે જણાવો. પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવું પડ્યું તે મને યોગ્ય જ લાગ્યું, કારણ કે રસ્તામાં ઠેકઠેકાણે ખોભણોની સંખ્યા અને તેની વિશાળતા વધતી જતી હતી. એને ઓળંગવામાં જોખમ હતું. તેમની પાસે પૂરતી સાધન સામગ્રી ન હતી. વારંવાર હિમ પડવાને લીધે હિમનદીઓમાં ખોભણ દેખાતી નહીં. આથી પગ લપસવાની પૂરી શક્યતા હતી. એટલે આવું ખોટું સાહસ કરવા જતાં પ્રાણ જાય એના કરતાં પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવામાં જ સૌનું ભલું હતું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 22 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 23ની અંદર, ત્યાં સુધી આવજો.